શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, વિક્રમ સંવત 2082નું આ નૂતન વર્ષ તમારા માટે કેવું બની રહેશે? કારતક મહિનાથી આસો વદ અમાસ સુધી, એટલે કે આવતી દિવાળી સુધીનો સમય તમારા માટે કેવો રહેશે તે વિશેની માહિતી આપણે જોઈએ. તો સૌપ્રથમ તમને આ નૂતન વર્ષના હાર્દિક અભિનંદન. સૌપ્રથમ જોઈએ તો રાશિ ભવિષ્ય એ એક માર્ગદર્શન છે. તમારે ચંદ્ર જે રાશિના હોય એ મુજબ જોવાનું રહેશે. ગુરુ કૃપાથી વિક્રમ સંવત 2082નું આજે રાશિ ભવિષ્ય તમને કહીએ છીએ એ તમારા ગ્રહોની અસરને ધ્યાનમાં રાખીને આ બતાવવામાં આવે છે. ગોચરના ગ્રહો, એમાં તમારા જન્મના ગ્રહોની પણ અસર જોવાશે. બીજું, તમારી જન્મ લગ્ન કુંડળીમાં જે લગ્ન હશે એ પણ તમારે એનાથી પણ તમે જોઈ શકશો, અથવા તો જન્મચંદ્ર રાશિથી પણ, એટલે કે જે નામથી તમને બોલાવવામાં આવે છે એ રાશિથી પણ તમે આમાં જોઈ શકશો. કેમ કે ઘણાનું એવું હોય છે કે આ રીતે થતું નથી, તો કદાચ રાશિ જો પરફેક્ટ ના હોય તો પણ આવું બની શકતું હોય છે. તો તમારે જન્મની રાશિ પરફેક્ટ હોય તો રાશિ પ્રમાણે પણ જોઈ શકો, અને જે જન્મ કુંડળી હોય તો તમે કુંડળીમાં જે લગ્ન છે પેલું જે લખેલું એના ઉપરથી તમે જોઈ શકો. અને બંને જુઓ છો અને બંને તમારા માટે સારું છે તો આ સમય તમારા માટે ખૂબ જ ઉત્તમ છે. વૃશ્ચિક રાશિ અક્ષર નય. વિક્રમ સંવત 2082નું આ નૂતન વર્ષ તમારી વૃશ્ચિક રાશિ માટે જોઈએ તો, શારીરિક આર્થિક સુખાકારી માટે જોઈએ તો તમારી વૃશ્ચિક રાશિના સ્વામી મંગળ વર્ષના પ્રારંભમાં શુક્રની તુલા રાશિમાં રહેશે, જે તમારી રાશિથી 12મા સ્થાનેથી રહેતા તે ધનનો વ્યય સૂચવે છે. 12મું સ્થાન વ્યયનું છે, જાવકનું. આથી આ વર્ષે તમારે ખાસ ખર્ચા ઉપર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે, કેમ કે ખર્ચા વધશે. બીજું, તમને એક ફાયદો આ વર્ષે એવો રહેશે કે તમારી વૃશ્ચિક રાશિના કારક શનિ મહારાજ, તમારી વૃશ્ચિક રાશિના કારક ગ્રહ જે છે ને એ શનિદેવ છે, એ તારીખ 29/3/2025થી મીન રાશિમાં ગોચર કરતા તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેશે. હવે પાંચમું સ્થાનથી શનિનું ગોચર એટલે રૂપાના પાયે ગણાય. રૂપું એટલે ચાંદી, જેનાથી તમને અહીંયા ચાંદી ચાંદી થાય, ધનની પ્રાપ્તિ થાય, નાણાકીય રીતે આર્થિક લાભ સારો મળે. આર્થિક રીતે આ વર્ષ, નાણાકીય રીતે આ વર્ષ ખૂબ સારું જોવાય. અહીંયા તમે સારી ઇન્કમ કરી શકો, બેનિફિટ તમને સારા એવા મળે. સાથે સાથે વર્ષના પ્રારંભમાં ખર્ચા પણ વધે, તમે વધુ ખર્ચ કરો. બીજું, આરોગ્યની બાબતમાં તમારે અહીંયા પેટ વિષયે નાની મોટી તકલીફો રહે, જેવી કે પાચનની તકલીફ રહ્યા કરે, ગેસ, એસિડિટી, આ સમસ્યા રહેશે. કેમ કે તમારે તમોગુણી પદાર્થો પસંદ હોય છે અમુક, કે તીખા, ખાટા, દાહ કરનારા, આ તામસ પ્રકૃતિના ખોરાકો ભગવદ્ ગીતામાં કીધા છે. તો આવા તીખાને આવા પદાર્થો તમારે નહીવત લેવા, શક્ય હોય તો ટાળવા, આરોગ્ય માટે ખૂબ સારું રહેશે. તમારે વહેલું ઉઠવું અને સ્નાનવિધિ કરી અને પવિત્ર બની સૂર્યનારાયણને જળ ચડાવો ને તો તમને આરોગ્ય ખૂબ સારું મળે. હ્રીમ સૂર્યાય નમઃ મંત્રથી પણ જળ ચડાવી શકો અને 11 વખત આ મંત્ર બોલવાનો અને જળ ચડાવવાનું. કેમ કે સૂર્યદેવનો મંત્ર છે આદિત્યસ્ય નમસ્કારમ એ કુર્વંતુ દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રોનુપજાયતે. અર્થાત આ મંત્રનો અર્થ એવો છે કે સૂર્યદેવને જળ ચઢાવવાથી સવારે પવિત્ર થઈ અને તાંબાનો કળશ લઈ, તાંબાનો લોટો લઈ અને પૂર્વ દિશામાં સૂર્યનારાયણને જળ ચડાવવાથી ઘરમાં પવિત્રતા ખાસ જરૂરી છે. કોઈ પણ જાતનું આ જળ ચડાવો ને આ મંત્ર બોલીને હ્રીમ સૂર્યાય નમઃ, તો શારીરિક, આર્થિક અને માનસિક કોઈ પણ પ્રકારનું દરિદ્રતાપણું રહેતું નથી. પણ મહારાજ સમય મળતો નથી. દરિદ્રતાપણું આવે તો ભોગવવાનો બધાને સમય મળે છે, પણ ન આવે એ માટેનો 2 મિનિટનો સમય મળતો નથી. તો જાગ્યા ત્યાંથી સવાર, તો સૂર્યનારાયણને જળ ચડાવો, એથી આરોગ્ય તમારું સારું રહેશે. અહીંયા નાણાકીય આવક વધતા તમારી બચત વધશે. જૂના લેણા પાછા મળતા તમારી આવકમાં વધારો થઈ શકે. તમે કોઈ જૂનું ઋણ હોય એ અહીંયા તમે ચૂકવી શકો. બીજું તો નોકરીમાં તમારા સ્વભાવને, પ્રકૃતિને લઈને થોડું ધ્યાન લેવું. તમારો સ્વભાવ છે ને એક ઘાને બે ટુકડા જેવો છે, તળને ફળ. કોઈ પણ વ્યક્તિને તમે છે ને સાચું મોઢા પર બોલી દો છો, એને પછી જે લાગવું હોય એ લાગે. આ સ્વભાવ અહીંયા આ સમય પ્રમાણે આ કળિયુગમાં આ સમયે તળને ફળ કહેવું એટલે તમે એની ગુપ્ત દુશ્મન એના તમે બની ગયા. તેનાથી તમારા હરીફોને તમે અપ્રિય થઈ પડો છો. ગુપ્ત શત્રુ વધી શકે. વ્યવસાયમાં પણ, ભાગીદારીમાં પણ તમારે કોઈ પણ વસ્તુ શાંતિથી સમજાવીને કહેવી, તળને ફળ નહીં કહેવાની. જતું કરવાની અમુક ભાવના રાખશો તો ભાગીદારી ધંધામાં પણ તમને સારું ફળ મળશે અને ભાગીદારી જળવાઈ પણ રહેશે. અહીં તમને વ્યવસાયમાંથી સારો લાભ મળી શકે. જો તમારી જન્મકુંડળીમાં ગ્રહયોગ શુભ હશે તો અહીંયા ખૂબ જ સારો આર્થિક રીતે આ સમય તમારા માટે એમ લાગે કે ના, આ વર્ષ ખરેખર યાદગાર રહ્યું. આર્થિક રીતે ખૂબ સમય સારો જોવાશે. અહીંયા તમારે વધુ પડતા ખર્ચા ઉપર કાપ રાખવો, કેમ કે બચત નહીં કરી શકો પછી. જો જેમ આવે એમ તમે ખર્ચ પણ વધારશો ને તો પછી જ્યારે સમય તકલીફવાળો આવે ત્યારે તમે ફસાઈ જશો. તો અહીંયા તમારે જે આવક આવે એમાં થોડી બચત જરૂરી રહેશે. ખૂબ જ આ બચત જરૂરી, નહીં તો આવક દેખી શકશો નહીં અને આવક વધારે જો વેડફાઈ જશે તો એનાથી તમારે લોન પણ લેવી પડે.
લોનનો સહારો લેવો પડે. તમારી રાશિના સ્વામી મંગળ તમને દરેક ક્ષણે સાહસ વૃત્તિ કરાવે. મંગળ જે છે ને ઋણ કરતા છે અને ઋણ હરતા પણ છે. ગણપતિ દાદાની જેમ ગણપતિ દાદા વિઘ્ન કરતા એ છે ને વિઘ્ન હરતા એ છે. જો મંગળ જો શુભ હોય તો તમને ઋણમાંથી મુક્તિ અપાવે. મંગલો ભૂમિપુત્રસ્ય ઋણ હરતા, ઋણને હરનારા છે. જો બદમંગળ હશે તમારી કુંડળીમાં તો અહીંયા પાછું ઋણ વધારી શકે, ખર્ચા વધારી દે એટલે પાછા ઋણી બનાવે. એટલે સાહસ વૃત્તિ તમારી સારી છે મંગળના લીધે, કેમ કે મંગળ એ સાહસ પરાક્રમના કારક છે. તમે તમારા સાહસથી શૂન્યમાંથી સર્જન કરવા કટિબદ્ધ છો. તમે શૂન્યમાંથી સર્જન કરી શકો એવા છો, એવું સાહસ છે તમારામાં. હવે જોઈએ વિદ્યાર્થીઓ માટે. આ નૂતન વર્ષમાં વિદ્યાર્થીઓએ વર્ષના પ્રારંભથી જ મહેનત કરવી પડશે. આખું વર્ષ ધ્યાન ન આપી છેલ્લા સમયે જો અભ્યાસ માટે દોડશો ને તો એમાં સફળતા બહુ ઓછી મળે. પછી એમાં છેલ્લા સમયે તમે ઘણું બધું ભૂલી જાઓ. ઉત્તમ સફળતા માટે પ્રથમ દિવસથી જ તમારે મહેનત કરવાની જરૂરી બની રહેશે. અહીંયા તમને તમારા મિત્રો સારા ખોટા બંને જોવાશે. જે એક વિદ્યાભ્યાસ તરફ જોશે, જ્યારે બીજા અમુક મિત્રો તમને વિદ્યાભ્યાસથી ધ્યાન ભટકાવી શકે. એટલે તમારે એવો પસંદ કરવાનું છે કે તમારા કેવા મિત્રોની તમારી પસંદગી કરવી છે. અહીં સારા વ્યક્તિઓની ઓળખી અને તમે એમનો સંપર્ક રાખશો તો તમારો લક્ષ્યાંક ભણવાનો અહીંયા તમે મહેનત કરી પાર પાડી શકશો. છેલ્લા સમયે દોડધામ કરવાથી સારું ફળ નહીં મળે. એટલે તમારી સાહસિક વૃત્તિ છે. તમે કોઈ પણ વસ્તુ ઠાની લો કે અમારે આ કરવું જ છે, તો એને તમે સારું ફળ મેળવી, એનાથી સારું ફળ મેળવીને જ રહો છો. તો અહીંયા તમે જો સાહસિક વૃત્તિ રાખશો તો તમે તમારું સારું રિઝલ્ટ તમે મેળવી શકશો. લગ્ન તથા સંતાન વિષય. આ નૂતન વર્ષમાં તમને તમારા જો લગ્ન બાકી હોય, લગ્ન ઉત્સુક હોય તો આ સમય ધીરજથી સુખદ રીતે ઉકેલ આવી શકે. આમાં તમારા સમાજના સહયોગથી અહીં તમને લાભ મળી શકે. અહીંયા તમને સમાજ દ્વારા સારું માન મળી શકે. બીજું, જેના લગ્ન થયા છે તેઓ માટે પણ આ સમય સારો જોવાય. તમારા જીવનસાથીનો સાથ સહકાર મળી રહે, સ્નેહમાં વધારો થાય. તમને તમારા સંતાનથી સારું સુખ મળે. સંતાનનો પ્રોગ્રેસ જોઈ શકો, એનાથી તમને આનંદ થાય. તેના દરેક પ્રશ્નો વિદ્યાભ્યાસના લગતા, એના લગ્નના લગતા, આ બધા પ્રશ્નોનો હલ થતાં, એનો ઉકેલ આવતા તમે ચિંતાઓથી હળવા થઈ શકો, ચિંતાઓમાંથી મુક્ત થઈ શકો. હવે જોઈએ ભાગ્યોદય. તો આ નૂતન વર્ષ 2082નું આ વર્ષે તમારે વર્ષના પ્રારંભમાં તારીખ 18/10/2025થી દેવગુરુ ચંદ્રની કર્ક રાશિમાં ગોચર કરશે.
જે તમારી રાશિથી નવમા સ્થાનેથી રહેશે. નવમા ભાગ્ય સ્થાનેથી ગુરુનું ગોચર તમારે માટે લાભદાયી રહેશે. તમને સારો નાણાકીય લાભ અપાવી શકે. ભાગ્ય સ્થાને ચંદ્ર ગુરુનો આ યોગ બને છે. ચંદ્રની રાશિમાં ગુરુનું હોવું એટલે આ ચંદ્ર ગુરુથી ગજ કેસરી યોગ બને. ગજ એટલે હાથી અને કેસરી એટલે સિંહ. અહીંયા તમારે ગજ કેસરી યોગથી લક્ષ્મી યોગ બન્યો કહેવાય. તમારું ભાગ્ય બદલી શકે. જો તમારી જન્મકુંડલીમાં ગ્રહોની સ્થિતિ સારી હશે તો તમારા માટે આ સમય ખૂબ જ ગોલ્ડન પીરિયડવાળો બની રહેશે. અહીંયા તમારો આ સમય ખૂબ યાદગાર બની રહેશે. બીજું, અહીંયા તમારી વૃશ્ચિક રાશિના કારક શનિ મહારાજનું 29/3/2025થી મીન રાશિનું ગોચર તમારી રાશિથી પાંચમા સ્થાનેથી રહેતા તમારે અહીંયા રૂપાના આગળ કીધું ને, રૂપાના પાયે છે. રૂપું એટલે ચાંદી. અહીંયા ધન લાભ કરાવે, યાની કે તમારે માટે આ યોગ ખૂબ જ ઉત્તમ રહી બને. રૂપું એટલે કીધું ચાંદી, એટલે ચાંદીના પાયા ઉપર રહેતા તમને ચાંદી ચાંદી કરાવે, પોઝિટિવ વસ્તુ તમને સારી બનાવે, આર્થિક રીતે સદ્ધર બનાવે, તમારી લાઈફ સ્ટાઇલ બદલી શકે. નોકરી કરતા માટે આ સમય તમને સારો પ્રોગ્રેસવાળો દેખાય, તમને સારી તક મળે, સુપિરિયરથી સહકાર મળે, તમને મેનેજમેન્ટથી સારું માન મળે. તમારા કાર્યની ખાસ આ મહત્ત્વની વસ્તુ છે, તમારા કાર્યની સરાહના થાય, તમારા કાર્યનું વખાણ થાય, એની કિંમત થાય તો તમારો કામ કરવાનો ધગશ ઉત્સાહ વધે છે, જેથી તમે સારી બઢતી મેળવી શકો. વર્ષના મધ્યમમાં તમારા માટે નાનો મોટો એક પરિવર્તન યોગ પણ આવી શકશે. એ સારો હશે. એ જો પરિવર્તન કરશો તો એમાં તમને સારો એવો જમ્પ મળી શકશે. વ્યવસાય કરનાર માટે પણ આ સમય તમને સારો આર્થિક રીતે લાભદાયી બની શકે. તેમાં તમે વધુ રોકાણ કરી અને વ્યવસાયને ઓર તમે મજબૂત બનાવી શકો. હવે છેલ્લે આગળ જોઈએ તો સ્થાવર મિલકત વિષય. આ નૂતન વર્ષમાં તમને કોઈને સલાહ લઈને કોઈ સંપત્તિ તમારે ખરીદવી હોય ને તો કોઈ સલાહ લેવી. નવી સંપત્તિમાં રોકાણ એકદમ જલ્દી કરવું નહીં. જમીન, મકાન, ઓફિસ જેવી મિલકતમાં બધા પેપર્સ તપાસવા, દસ્તાવેજ વગેરે જોઈ સાવચેતી લઈ અને પછી જ કોઈ બી વસ્તુની લે વેચમાં પડવું. મૂડી રોકાણમાં થોડી સાવચેતી લેવી. તમને એ જૂના વડીલોપાર્જિત મિલકતના કાર્યમાં પણ થોડો અમુક વિલંબ જોવાય. અહીં તમારો જે કડક સ્વભાવ છે, કડક વલણ છે, એ અહીંયા તમારે થોડું હળવું કરવું, કડક વલણ ન અપનાવવું. આ સમયે તમે જૂના મકાનની મરામત કરાવી શકો, નવું મકાન પણ લઈ શકો. અહીં તમે તમારું વાહન જૂનું હોય એ બદલી અને તમારી પસંદગીનું વાહન પણ લઈ શકો. હવે છેલ્લે જોઈએ તો યાત્રા, પ્રવાસ, વિદેશ ગમન. આ નૂતન વર્ષમાં પ્રારંભમાં તમે પરિવાર સાથે એક ધાર્મિક યાત્રા પ્રવાસ કરી શકો. વ્યવસાયને અનુરૂપ તમે એકાદ મોટો પ્રવાસ પણ કરી શકો. બીજું, યાત્રા પ્રવાસમાં તમારે આગળ કીધું એમ આરોગ્યનું ધ્યાન રાખવાનું, ખાવા પીવામાં થોડી સાવચેતી લેવી. આ સમયમાં તમારો વિદેશ જવાના જે પ્રયત્ન હશે એ સફળ થઈ શકે છે. તેમાં તમારા જન્મકુંડળીના યોગો પણ જોઈ લેવા જરૂરી બની રહેશે. અહીંયા તમારે ઉપાય તરીકે સૂર્યનારાયણની ભક્તિ કરવી, સૂર્યનારાયણને જળ ચડાવવું, એનાથી તમને સારું ઓર બની શકે અને આરોગ્ય પણ સારું રહી શકે. કેમ કે આરોગ્યના જે દાતા છે, સારું આરોગ્ય આપે એ સૂર્યનારાયણ છે. એનાથી આંખ પણ તેજસ્વી બને છે. જળ ચડાવો ને એટલે નેત્રનું પણ તેજ વધે છે. તો તમારે સૂર્યનારાયણની ભક્તિ કરવી અને સૂર્યનારાયણને જળ ચડાવવાથી આ વર્ષ તમારા માટે ખૂબ જ સારું બની રહેશે. નમો નારાયણ.